ફેમિલી પેન્શન અંગે કેન્દ્ર સરકારે મોટો નિર્ણય લીધો છે. મહિલા કર્મચારીઓ હવે બાળકોને નોમિનેટ કરી શકે છે. પતિને બદલે બાળકોને નોમિની બનાવી શકે છે. કર્મચારીના મૃત્યુ બાદ પેન્શન નોમિનીને મળે છે. તો મહિલા કર્મચારી પતિને જ કરી શકતા હતા નોમિનેટ, પરંતુ હવે બાળકોને પણ નોમિનેટ કરી શકશે. હવે કેન્દ્ર સરકારે બાળકોને નોમિનેટ કરવાનો હક આપ્યો છે. સરકારે સોમવારે નોટિફિકેશન બહાર પાડ્યું છે. તો જે પણ સરકારી મહિલા કર્મચારીઓ છે તેમના માટે ખાસ આ નિર્ણય લેવામાં આવ્યો છે કે હવે તેઓ નિવૃત્તિ માટે જ્યારે પેન્શનની વાત આવતી હોય ત્યારે પોતાના પતિને જ નોમિનેટ કરી શકતા હતા, પરંતુ હવે તેઓ પોતાના બાળકોને પણ નોમિનેટ કરી શકશે.